અત્યારે સ્પાર્ક ટુડે ન્યૂઝની ટીમ અકોટા વિસ્તારમાં અમે પહોંચી આવ્યા છે અને જે રીતના અકસ્માત છે તે એક સર્જાયો છે. હાલ જે રીતના આપ દ્રશ્યમાં જોઈ રહ્યા છો કે જે આ પોલીસની વાનને જે અકસ્માત છે તે નડ્યો છે. માહિતી એવી મળી રહી છે કે અત્યારે જે આ ડમ્પર અને આ પીસીઆર વાન વચ્ચે છે અકસ્માત છે તે સર્જાયો છે.
એની ઉપર કાર્યવાહી જોઈએ સાહેબ, મને ઠોક્યું છે ને ડમ્પર, મારે કાર્યવાહી જોઈએ. આ લાપરવાહી ચલાવે છે, એને કાર્યવાહી કરજો.
જે રીતના
મને ઠોક્યું છે, મારું ઉપર, મારા ઉપર ઠોકી છે. હા, અમે ડમ્પર મારા ઉપર ઠોક્યું છે. હા, મેં સાઈડમાં કરી ખરું.
ડમ્પરે
હા, સમજ નહીં, આ લાપરવાહી કરે છે, ઉપર ચડાવવામાં આગળ ચાલતો હતો, પાછળ શું ઠોકી છે.
કોને ઠોકી તમે?
હા, ડમ્પર વાળાએ. હા, ડમ્પર વાળાએ ઠોકી છે.
જે ચોક્કસથી દર્શક મિત્રો, જે રીતના અહીંયા આપ દ્રશ્યમાં જોઈ રહ્યા છો કે જે ડમ્પર ચાલક છે તેઓએ જે અન્ય પણ એક અહીંયા વ્યક્તિ છે તેઓને અડફેટમાં લીધા છે અને જે રીતના Vadodara શહેરમાં અવારનવાર જે અકસ્માતોની જે બનાવો છે તે સામે આવતા હોય છે, ત્યારે આજે વધુ એક અકસ્માત છે તે અત્યારે સર્જાયો છે અકોટા વિસ્તારમાં. જે રીતના હાલ આપ દ્રશ્યમાં જોઈ રહ્યા છો કે જે ઓટો રિક્ષા છે તેને પણ અત્યારે જે ટક્કર મારી છે તેવી માહિતી છે તે અત્યારે મળી રહી છે. તમામ જે અહીંયા સ્થળ પર જે અહીંયા લોકટોળા છે તે પણ ભેગા થયા છે અને હાલ જે રીતના આપ જે આ ડમ્પર જોઈ રહ્યા છો કે જે માથેલા સાંઢની જેમ આ ડમ્પરો દોડી રહ્યા છે, જેના કારણે જે અનેક લોકો જે હોય છે તેઓને જીવ ગુમાવવાનો વારો આવતો હોય છે. પણ ક્યાંક ને ક્યાંક જે આ ભરદારી વાહનો પર જે એક અંકુશ લગાવવામાં આવ્યો છે, તેઓની સમય મર્યાદા નક્કી કરવામાં આવી છે, પણ ક્યાંથી આ માથેલા સાંઢની જેમ બહાર દોડી રહ્યા છે અને જે લોકોને જે નુકસાન પહોંચાડી રહ્યા છે. આજે અકોટા બ્રિજ પાસે જે અકસ્માત છે તે સર્જાયો છે અને જેમાં પીસીઆર વાનને પણ અત્યારે નુકસાન છે તે થયું છે. પીસીઆર વાનનો જે કાચ છે તે પણ તૂટી ગયો છે. આપણી સાથે અમારા હાલ જે રીતના આ દ્રશ્યમાં જોઈ રહ્યા છો કે રોડ પર જે ટ્રાફિક જામ, લોકટોળા છે તેમનો પણ જમાવડો થયો છે. હાલ જે ઓટો રિક્ષા છે તેને પણ અત્યારે જે આ ડમ્પર ચાલકે છે તે ટક્કર મારી છે. આપણે તેના પણ દ્રશ્ય
પીસીઆરમાં બેઠેલા હતા.
હાલ જે આપ રિક્ષા જોઈ રહ્યા છો કે આ રિક્ષાને પણ ટક્કર મારી હતી. મેડમ, તમે રિક્ષામાં હતા?
હા, અમે રેલવે સ્ટેશનથી હજી આવ્યા જ અને અહીંયા આગળ ઓલરેડી ટ્રક ઊભેલી જ હતી.
એટલે શું થયું હતું મેમ?
હવે તે પહેલાં શું મેટર હતી એ આપને ખબર નથી, પણ અમે અહીંયાથી હવે કેમ ઘરે જઈએ, કારણ કે અમે 9 દિવસથી બહાર હતા. એટલે હવે ટ્રાફિક જામ હતું ને, તો હવે એમ કે સાઈડ પર એને નીકળીએ, તો તે અમારી રિક્ષાની આગળ પોલીસની ગાડી હતી અને પોલીસની ગાડી છે ને તે પેલા ભાઈ કે રિવર્સ લઈએ છે, રિવર્સ. અને જે ટ્રકનો ડ્રાઈવર હતા ને એ તો ખબર નહીં ક્યાં હતા, તો કોઈ ભાઈ બીજા ચડી ગયેલા હતા, કેમ કે એમને એવું કે હું જરાક આગળ ખસેડી લઉં, પણ એમણે આગળને બદલે પાછળ કરી. તો એકવાર તો એમને ઊભા રાખ્યા કે પાછળ રિક્ષા છે, ઊભો રહે, પણ એ ભાઈ પાછી બીજી વાર રિવર્સ લીધી ને એમાં એણે પાછળ ઠોકી દીધી. અને અમે ચારે ચાર અમે ત્રણ ત્રણ લેડીઝ, એટલે અમે બે મોટા અને અમારી છોકરી અને અમે આ બધા સામાન, અમે બેસેલા જ હતા અંદર.
આ ડમ્પર ચાલકની ભૂલ છે?
હા, એટલે ડમ્પર ચાલક તો ડ્રાઈવર હતા જ નહીં, કોઈ બીજા ડ્રાઈવર હતા. એટલે એટલે એ ડ્રાઈવર તો કંઈક ભાગી જતા હતા એમ પેલો ભાઈ કે, એટલે હું એને એ કરવા માટે હું એમ કે હું જાતે બેઠો એમ કે. એ આ ભાઈ મને તો નામે નહીં ખબર એ ભાઈનું.
જી ચોક્કસથી દર્શક મિત્રો, જે રીતના અકોટા પોલીસ છે તે સ્થળ પર દોડી આવી છે અને જે આ ડમ્પર ચાલક છે તેને પણ અત્યારે પોલીસ સ્ટેશન ખાતે લઈ જવામાં આવ્યા છે, અટક છે તે કરવામાં આવી છે. પણ જે રીતના જે અહીંયા માહિતી મળી રહી છે કે જે આ ડમ્પર ચાલક છે તેઓ પણ જે કદાચ જે આ રીતના જે માથેલા સાંઢની જેમ દોડી રહ્યા છે, ત્યારે હાલ જે લોકોના જીવ સાથે પણ ક્યાંક છેડા થઈ રહી હોય તેવું લાગી રહ્યું છે. હાલ જે રીતના આપણી સાથે અહીંયા જે પીસીઆરમાં જે સાહેબ હતા તેમની સાથે વાત કરીશું. જી સાહેબ, સર તમે પીસીઆરમાં જ બેઠા હતા સાહેબ?
ના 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 ના, હું નથી, પીસીઆર નથી.
અચ્છા, ના ના, હું નથી, તમે હતા દાદા? હાલ જે રીતે
પીસીઆરમાં જ બેઠો.
જી અશ્વિનભાઈ, તમે પણ જે આ ઘટના બની તરત જ અહીંયા સ્થળ પર દોડી આવ્યા, શું થયું હતું આખી ઘટના?
એમાં ઘટનામાં એવું હતું કે ડમ્પર ચાલક જેવી ડમ્પર ચાલક આવી રહ્યો હતો, પાછળથી પીસીઆર કટ મારવાના ચક્કરમાં ડમ્પર ચાલક સાઈડ પર કરી, એમાં પીસીઆરની પાછળનો ભાગ જે તમે તૂટેલો દેખાય છે એમાં એક્સિડન્ટ થયો. પાછળ એક એમાં જેવી રીતે પીસીઆરમાં ઠોકાઈ તરત જ ડ્રાઈવર ભાગી જવાના ફિરાકમાં હતો. ડ્રાઈવર ભાગીને સામેની સાઈડે ગયો. સામેની સાઈડે ભાગતા જ પાછળ ડમ્પર ચાલક એક્સિડન્ટ જોઈને પેલા બીજો એક વ્યક્તિ, ત્રાહિત વ્યક્તિ કોઈ આવ્યો, ડમ્પરમાં ચડી ગયો અને પાછળ રિવર્સ મારવા, આગળ લેવાની ચક્કરમાં રિવર્સ માર્યું, જેથી ઓટોમાં બી એક્સિડન્ટ થયો.
જી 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 જી
એ બનાવ બન્યો છે. અત્યારે મતલબ પીસીઆરમાં જે બી વ્યક્તિ હતા, પીસીઆરમાં જે ડ્રાઈવર હતા એ બી નથી દેખાઈ રહ્યા, ના કોઈ જવાબ બંનેમાંથી કોઈ આપી રહ્યા.
જી અશ્વિનભાઈ, અને ભૂલ કોની છે? આ ડમ્પર ચાલકની ભૂલ?
ડમ્પર ચાલકની ભૂલ 100% છે. ડમ્પર ચાલકની એક્સિડન્ટ પહેલાં પહેલાં થયું બાઇક ચાલક જોડે. બાઇક ચાલકને બચાવવાના ચક્કરમાં પીસીઆરે ટર્ન માર્યો, એ ટર્ન મારવાના ચક્કરમાં પીસીઆર ઠોકાઈ. એટલે સૌથી આ ડમ્પરની સૌથી મોટી ભૂલ હતી.
જી જી અત્યારે ડમ્પર ચાલકને એ બધા કઈ નાઈ ગયા?
ડમ્પર ચાલકને પોલીસ સ્ટેશન આટલા અકોટા પોલીસ સ્ટેશનમાં લઈ ગયા છે અને જે ત્રાહિત વ્યક્તિ છે ડમ્પરમાં ચડાવીને રિવર્સ મારવાનો ચક્કર પ્રયત્ન કર્યો એને બી પોલીસ સ્ટેશનમાં લઈ ગયા છે.
કેટલા વાહનોને અડફેટમાં લીધા છે?
ટોટલ 3 વાહનો પણ અડફેટમાં લીધા છે. એક બાઇક ચાલકને, એક પીસીઆર વાહનને અને ત્રીજા એક ઓટો રિક્ષાને.
જી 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 ચોક્કસથી દર્શક મિત્રો, જે 3થી વધુ જે વાહનો છે તે આ ડમ્પર ચાલકે અડફેટમાં લીધા છે. અકોટા બ્રિજ જે મુજમહુડા જવાનો છે માર્ગ છે એ માર્ગ પર જે અકસ્માત છે તે સર્જાયો છે. અને હાલ જે આ દ્રશ્યમાં જોઈ શકો છો કે જે આ માથેલા સાંઢની જેમ દોડતો આ ડમ્પર જેને 3થી વધુ વાહનોને ટક્કર છે તે મારી છે. હાલ જે રીતના અહીંયા સ્થળ પર લોકટોળા છે તેઓ પણ ભેગા થયા છે અને જે રીતના Vadodara શહેરમાં જે અવારનવાર અકસ્માતો છે તે સામે આવી રહ્યા છે, ત્યારે હાલ અહીંયા
આજે જે મોતના સોદાગર તરીકે આજે ભારદારી વાહનો રોજના અહીંયાથી જઈ રહ્યા છે. આજે જે ઇસ્યુ થયો જોઈ શકીએ છીએ આગળ એક બાઇક વાળાને અથડાડી. પોલીસની
હાલ જે રીતના અકોટા વિસ્તારમાં જે આ ડમ્પર ચાલક આપ જોઈ રહ્યા છો, જે ડમ્પર જે અહીંયાથી પસાર થઈ રહ્યું હતું અને જે ત્રણ જેટલા વાહનોને અડફેટમાં લીધા છે, જેમાં પીસીઆર વાનને પણ આ ડમ્પર ચાલકે ન છોડીને જે પીસીઆર વાનને પણ જે ટક્કર મારી, જેમાં પીસીઆર વાનનો કાચ છે તે તૂટી પડ્યો છે. હાલ જે રીતના અહીંયા સ્થળ પર જે રોડ છે, આ ઘટના સ્થળ પર અત્યારે લોકટોળા છે તે જમાવડો થયો છે અને હાલ જે રીતના Vadodara શહેરમાં અવારનવાર જે અકસ્માતોની જે વંજાર જે છે સામે આવતી હોય છે, ત્યારે આ રીતના જે માથેલા સાંઢની જેમ દોડતા જે વાહનો છે તેઓ પણ ક્યાંક ને ક્યાંક તેઓનું જે સમય મર્યાદા જે નક્કી કરવામાં આવ્યું છે તેનું ઉલ્લંઘન કરીને આ રીતના જાહેરમાં જેઓ ફરી રહ્યા છે, તેના જ કારણે અનેક જે લોકો હોય છે, અનેક જે રાહદારીઓ હોય છે, વાહન ચાલકો હોય છે, તેઓને નુકસાન થતું હોય છે. ત્યારે હાલ અહીંયા જે આ ડમ્પર છે તેના કારણે જે અકસ્માત સર્જાયો છે.
અહીંયા આગળ
જી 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 અંકલ, ક્યા હુઆ?
અમે લોકો ત્યાં હતા. આ એક્સિડન્ટ થયો ને તો એક ચાચાની જોડે થયું, એ ચાચા બચી ગયા, પણ એ ટ્રક ડ્રાઈવર ઊભો થઈ ગયો. પછી પોલીસ આવી ને મેં કહ્યું પોલીસ એમનું કામ કરશે યાર, ચાચા તું મહાત્મા, એમને છોડાયા મેં. પણ એ ડ્રાઈવરને નીચે ઉતારીને સાઈડ પર લીધો ને તો મેં સાઈડ પર કરી લો ગાડી, તો એવું પેલો બીજો માણસ ટ્રક પર ચડી ગયો અને હું પોતે એક પાછળ પોલીસની ગાડી હતી, એને અમે પોતે સાઈડ આપીને મેં કહ્યું નીકળી જાવ, તો એવું પેલો બીજો ચડી ગયો ને એને રિવર્સ ગાડી લીધી. એમાં અસલમાં જે આ ટ્રક ડ્રાઈવર હતો ને એનું જે પહેલું એક્સિડન્ટ થયું એમાં ચાચા બચી ગયા, બીજું કશું નથી થયું. પણ જે આ બીજી બે ગાડીઓને ઠોકીને એ અજાણ્યો માણસ આ ટ્રક પર ચડી ગયો છે.
જી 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 એટલે પેલો
એટલે મેં લાઈવ જોયું, એટલે પેલાને બી મેં ખખડાને પોલીસને સોંપ્યો છે મેં એને.
જી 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 ચોક્કસથી દર્શક મિત્રો, જે અજાણ્યો યુવક હતો તે આ ટ્રકમાં ચડી ગયો હતો અને તેને આ જે આ માથેલો સાંડ જે ચલાવતા ના આવડ્યું તેના કારણે તેને રિવર્સ લીધી અને રિવર્સ લેતાની સાથે જ જે પીસીઆરમાં આ ગાડી છે તે ભટકાઈ અહીંથી ત્રણ જેટલા વાહનોને અત્યારે ટક્કરમાં મારી છે તેવી માહિતી છે તે મળી રહી છે. શું કહેશો બાપુ, દિવસ અને દિવસે જે
અને એમાં લેડીઝ પોલીસ, અમે લેડીઝ પોલીસ બી અમારી સાથે જ હતા બિચારા. તો મેં પેલા કાકા કહેતા હતા ને, મેં કીધું હવે પોલીસ છે તો પોલીસ એમનું કામ કરશે. તો બિચારા લેડીઝે કીધું કે નીચે આવો તમે, અને મેં કીધું એની સાઈડ પર ગાડી ગયો, તે સુધી બીજો માણસ ચડી ગયો ગાડી પર.
જી, શું કહેશો, આ માથેલા સાંઢની જેમ આ દોડી રહ્યા છે?
અને એ કંઈ પેલા ડ્રાઈવરને ઓળખતો બી નથી. એટલે જે ટ્રક ડ્રાઈવર ઓરિજિનલ છે ને એની એ કે પાછળ પેલી ગાડી એનાથી જે ચાચા જોડે એક્સિડન્ટ થયેલું એ અમે નથી જોયું, પણ એ બચી ગયા, પણ કશું થયું નથી. પણ આ પાછળ પછી જે રિવર્સ લીધી ને એ બીજા માણસે લીધી છે, એ ટ્રક ડ્રાઈવરે નથી લીધી. ટ્રક ડ્રાઈવરે રિવર્સ નથી લીધી.
ભારદારી વાહનનો આ સમય નથી, 11:30નો સમય આ થયો છે. આ સમયે ભારદારી વાહન અહીંયા માર્ગ ઉપર શું કરી રહ્યા છે? મારો આ સ્પષ્ટપણે સવાલ છે. આજે આપણે જોઈ લઈએ કે આ જે ભારદારી વાહનો છે આ બધા મોતના સોદાગર બનીને ફરતા હોય છે, ભર રસ્તા ઉપર આ ફરે છે. આજે કેટલા મૃત્યુ આના કારણે થયા છે, પણ વીએમસીએ શું એક્શન લીધી? આજે ટ્રાફિક પોલીસ જ્યારે સામાન્ય પ્રજા જતી હોય છે, હેલ્મેટના નામે, અલગ અલગ વસ્તુઓના નામે એ લોકો મોટા મોટા દંડ એમની પાસે 5-5 હજારના દંડ વસૂલતા હોય છે. તો આજે આ ભારદારી વાહન જ્યારે એમનો સમય નથી, નો એન્ટ્રી હોય છે આ સમયે, તો આ શા કારણે અહીંયા છે? અત્યારે કોઈનું મૃત્યુ થયું હોત તો એનો જવાબદાર કોણ રહે? આજે અહીંયા આ ભારદારી વાહનનો સમય નથી અને આ કોની રહેમ નજરથી આ લોકો ચલાવી રહ્યા છે એ સ્પષ્ટપણે હું પૂછવા માગું છું. અને જ્યારે કોર્પોરેશનનો વિશ્વામિત્રીનો જ્યારે પ્રોજેક્ટ ચાલુ હતો એ સમયે તો 30-30 ગાડીઓ, 30, 40, 50 ગાડીઓ અહીંયાથી જતી હતી.
આ કોનું ડમ્પર છે?
આ જે ડમ્પર છે આજે આની ઉપર તો કોઈ જાતનું લેબલ કોર્પોરેશનનું કે એવું લગાડ્યું નથી, વીએમસીનું, બરાબર છે. એટલે જ્યારે વિશ્વામિત્રીનો પ્રોજેક્ટ ચાલતો હતો તે સમયે પણ આ રીતે, અને એ જ સમયે કેટલા મૃત્યુ એવું થયા છે, પણ આ લોકો ઉપર કોઈ લગામ નથી. માત્ર સામાન્ય પ્રજા માટે જ બધા નિયમો લાગુ પડતા હોય છે. આજે પોલીસવાળા ક્યાં છે? આજે ટ્રાફિક પોલીસ ક્યાં છે? આ ચાર રસ્તા ઉપર કેમ નથી? આ જે માર્ગ છે અકોટાથી લઈને મુજમહુડા સુધી અડધો પોણો માર્ગ આ જે છે એ માત્ર બેરિકેડિંગથી આ બંધ કરવામાં આવ્યો છે. આટલી ભીડ ટ્રાફિકની હોય એવામાં તમે ભારદારી વાહનો અહીંયા ચલાવો અને કોની રહેમ નજરથી આ ચાલી રહ્યા છે એ સૌથી મોટો પ્રશ્ન થાય છે.
જી, ચોક્કસથી દર્શક મિત્રો, જે રીતના જે ઘટના ઘટી છે ત્યાં આગળ જે લોકટોળા છે તેનો જમાવડો છે થયો છે. હાલ જે રીતના આપણી સાથે અહીંયા અશ્વિનભાઈ છે, આપણે તેમની સાથે વાત કરીશું. જી અશ્વિનભાઈ, આ લોકોનું તો જે ભારદારી વાહનો છે તેઓને એક સમય મર્યાદા નક્કી કરવામાં આવેલું છે, તેમ છતાં આ રોડ પર બેફામ દોડી રહ્યા છે.
મેઇન ટ્રાફિક વિભાગ કઈ રીતે કામ કરી રહ્યું છે એ જ મોટો પ્રશ્ન છે કે ટ્રાફિક વિભાગ કઈ રીતે કામ કરી રહ્યો છે. ટ્રાફિક સિગ્નલ પર હોવા છતાં, ટ્રાફિકના એએસઆઈ લેવલ કક્ષાના અધિકારી અહીંયા હોવા છતાં ડમ્પરો કઈ રીતે દોડી રહ્યા છે સિટીની અંદર, એ સૌથી મોટો પ્રશ્ન છે. અત્યારે અધિકારીઓને પૂછવાનું એક જ છે કે તમે સાહેબ કઈ રીતે તમે આ કામગીરી કરી રહ્યા છો? 1 વાગ્યાનો જે તમારો સમય મર્યાદા છે કે બપોરે તમે 1થી 4માં એનો ટ્રાફિકનું વિભાગનો નિયમ નિર્ણય છે કે ભારે વાહનો પ્રવેશી નથી શકતા, તો આ ડમ્પરો કઈ રીતે ફરી રહ્યા છે સિટી અંદર? સૌથી મોટો પ્રશ્ન તો એ જ છે. ટ્રાફિક વિભાગ જે કમિશનર છે એમને પૂછવા જ માગીશું કે સાહેબ, આ ડમ્પર કઈ રીતે સિટીમાં ફરી રહ્યા છે, આમણે કોને પરમિશન આપી છે ફરવાની?
જી, ચોક્કસથી દર્શક મિત્રો, જે રીતના અહીંયા અકોટા વિસ્તારમાં જે અકોટા બ્રિજ પાસે જે અકોટા બ્રિજથી મુજમહુડા જવાનો માર્ગ છે એ માર્ગ પર જે અકસ્માત સર્જાયો છે, જે ડમ્પર ચાલક જે આ માથેલા સાંઢની જેમ Vadodara શહેરમાં જે દોડી રહેલા જે ડમ્પર છે તેને ટક્કર મારી અને ટક્કર મારતા તો મારી ત્રણ વાહન ચાલકોને જે આ અકસ્માત છે તે નડ્યો છે. અત્યારે જે અકોટા પોલીસ છે તે અત્યારે સ્થળ પર દોડી આવી છે અને તેમના દ્વારા જે આગળની કાર્યવાહી છે તે અત્યારે શરૂ કરવામાં આવી છે. હાલ જે રીતના આપ દ્રશ્યમાં જોઈ રહ્યા છો કે અત્યારે જે સ્થળ પર લોકટોળા છે તે પણ એકઠા થયા છે. હાલ જે રીતના Vadodara શહેરમાં અવારનવાર અકસ્માતોની જે વંજાર છે તે સામે આવતી હોય છે, ત્યારે માથેલા સાંઢની જેમ દોડતા આ ડમ્પર ચાલકોએ આજે વધુ એક અકસ્માત સર્જ્યો છે. અકોટા ચાર રસ્તા પાસે જે અકસ્માત સર્જાયો, જેમાં ત્રણ વાહનોને અડફેટે લીધા, જેમાં પીસીઆર વાન છે તેને પણ આ અકસ્માત નડ્યો ને પીસીઆર વાનનો જે કાચ છે તે તૂટી પડ્યો છે. એક ઓટો રિક્ષા છે, જેઓ એક અંદર જે ફેમિલી હતા, જે પેસેન્જર હતા, તેઓ આ બહારથી આવ્યા હતા અને તેઓને પણ જે અહીંયા અકોટા ચાર રસ્તા પર પહોંચતા જ આ ડમ્પર ચાલકે તેમને પણ અકસ્માત ભેટ્યો છે. હાલ જે રીતના અત્યારે અકોટા પોલીસ છે તે સ્થળ પર દોડી આવી છે અને આગળની કાર્યવાહી છે તે તેમના દ્વારા શરૂ કરવામાં આવી છે. પણ Vadodara શહેરમાં જે રીતના બેફામ જે આ દોડી રહેલા જે ડમ્પર ચાલકો છે તેઓની એક સમય મર્યાદા નક્કી કરવામાં આવેલી છે. બસ જો એ સમય મર્યાદામાં જો દોડે ડમ્પરો તો ચોક્કસથી Vadodara શહેરમાં અકસ્માતો રોકી શકાય. કેમેરામેન રાજ દુબે સાથે હું રવિ સિંધા, Spark Today News, Vadodara.